નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા વિકાસ અધિકારીએ સરકારી યોજનાઓનો લાભ પોતાના બાળકને મળી રહે તે હેતુથી સરકારી આંગણવાડીમાં પ્રવેશ અપાવ્યો. દાહોદ જિલ્લા વિકાસ અધિકારીએ સરકારની યોજનાઓનો લાભ પોતાના બાળકને મળે તે હેતુથી સરકારી આંગણવાડીમાં પ્રવેશ અપાવ્યો હતો. દાહોદના ડીડીઓએ ખાનગી સ્કૂલમાં હજારોની ફી ભરવાની જગ્યાએ સરકારની યોજના પસંદ કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, તેમજ લોકોને પણ સરકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. સામાન્ય રીતે કોઈ પણ અધિકારી હોય કે રાજકીય નેતા હોય કે પછી સામાન્ય નાગરિક હોય, આજના સમયમાં પોતાના બાળકને યોગ્ય અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે માટે હજારો રૂપિયા ફી ભરી ખાનગી શાળાઓમાં અથવા પ્લે સ્કૂલમાં દાખલ કરવામાં આવતા હોય છે, પરંતુ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે નવો ચીલો ચીતરીને પોતાના વાલસોયા દીકરા માધવનને દાહોદની છાપરી સ્થિત છ નંબરની આંગણવાડીમાં પ્રવેશ અપાવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી પોતાની કચેરીએ ફરજ પર જતા પહેલા જાતે બાળકને લઈ આંગણવાડી કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા, જ્યાં આંગણવાડી વર્કર દ્વારા બાળકને કુમકુમ તિલક કરી આવકાર આપવામાં આવ્યો હતો.